આ વડ છે, આ લીમડો છે,
હા હા, અને આ
પછી આ બગીચો છે, ઝેડામાં ફૂલેલા ઉગી ગયેલા છે,
હા હા,
બેસવાના બાકડા છે.
બેસવાના બાકડા છે.
પછી પેસવાના પાકલા છે. જોઈ લો આ બધા.
ઠંડો ઠંડો પવન આવે છે.
જો આ બધા અલગ અલગ રસ્તાઓ બનાવેલા છે. આ છે ને ઓલા પણ છે છે તમને દેખાય નહીં. અને જો નરેન્દ્ર મોદીજી, કેવી ગાડી હતી એ કોણ હતું ખબર? ત્યાં સવજીભાઈના પપ્પા હતા એમાં.
હા
હા, એ ગાડી કાઢી લો. ચલો મિત્રો, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. આપણે એક બીજી જગ્યાએ જવાનું છે હવે. તો આવું જ તારે?
હા.
તો હાલો હાલો, બેસી જાઓ. તો આ મસ્ત લખ્યું છે એ આવજો અને જળ અને ઝાડ બસાવજો. હવે ઓલું ભારત માતા સરોવર છે ને, ત્યાં જવું છે. આજ મેળ આવે તો. અત્યારે જ મેળ આવ્યો છે. હા, જઈ હોડકા. હાલ મોબાઈલ પકડ પકડ જલ્દી જવા દે. તો દોસ્તો, આ છે ભારત માતા સરોવર. તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ ભારત માતાના સરોવરે, ધોળકિયા ફાઉન્ડેશન, ફૂલીબા ધનજીભાઈ ધોળકિયા નિમિત્ત. જોવી આવે તો મસ્ત મજાનો નજારો છે. આની પર તળાવ છે અને જીગુ મારી આરે છે અને આની પર પાણી પીરું છે. મજા આવે જીગુ?
હા હા.
બહુ મજા આવે છે. હમ
આનું ઉપર જવાથી ઉપર
નહીં, ઉપર થોડા જવા દે.
તો એક પગથિયું ચડવાથી
નહીં,
એક ન ચડવાથી
એ કોઈ પગથિયું ન ચડવા.
હું વાહે લઈ ગઈ તમે.
તો દોસ્તો, અહીં લખ્યું છે ભારત માતા સરોવર અને આ બાજુમાં એક મસ્ત મજાનું સરોવર છે. હું હમણાં તમને બતાવું. હવે આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ક્યાં ત્યાં ન જવા દે અંદર, કોઈ ખબર પડે તો તો ન જ જવા દે ને, ત્યાં થોડું જવા દે.
આ દાદરા હોય છે.
તો હોય તો શું છે કે આપણે હાટું છે. નરેન્દ્ર મોદીજીની નરેન્દ્ર મોદીજીનો પણ ફોટો છે. જો ભારત માતા સરોવર. જો તમને આ દાદર બતાવું ને, એ આ ભારત માતા સરોવર છે, પણ ત્યાં આપણે જવાની મનાઈ છે. ત્યાં કોઈ જાતું નથી ને કોઈને જવા દેવાના નથી. ત્યાં એવું બધું લખેલું છે. અને અત્યારે અમે જો અહીંયા ભારત માતા સરોવરે. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો જરા. મને તો મજા આવી ગઈ. અને અહીંથી તમને હવે હવેલીનો વિડીયો, એટલે વિડીયોનો સીન બતાવું. જો હવેલી છે, આ સવજીભાઈની હવેલી છે, મસ્ત મજાની હવેલી છે. અંદર ઘણી રૂમો છે. જો આ આ મસ્ત મજાનો જો અહીંયા ઓલો ચબૂતરો છે. હું અહીંયા પહેલી વાર જ આવ્યો છું. આની પર આવતો રહ્યો. Paramvir Chakra award soldier, Bharat Mata Sarovar. સારું છે કા, મજા આવી. જો મારે જીગુબેન જો ભારત માતા સરોવર જોવા આવી ગયા છે.
આમ કરે જો.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે જવાનું છે ઘરે. તળાવ જોઈ લીધા, પાણી બાણી જોઈ લીધું અને હવે જવાનું ઘરે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો હશે ઊંડું. હા, જો
A few moments later.
ઓલી કોઈના તળાવ કોઈ નતું
કાંઈ નહીં, મૂર્તિ બૂર્તિ નહીં એ કોઈ
છે કા ભારત માતાનું.
ત્યાં એક વખત ગયા હતા ને, આપણે નથી ગયા, તમે આવ્યા હતા? આ હા, ફરતો મેળા ઓલા છોકરીઓ ઓલું ખાધું.
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા ઘરે. દુધાળા સાઈડનો રસ્તો હતો એ ને તળાવ એ દુધાળા સાઈડનું હતું.
તો દોસ્તો, તળાવ જઈને આવતા રહ્યા છે. મસ્ત મજાનું તળાવ હતું ને બધું ત્યાં ફરવાનું સારું હતું. એ દુધાળાથી ત્રણ બે કિલોમીટર જ થાય અને લાઠી સાઈડથી આવશો ને તો તમારે કેટલું થાય ખબર? ચાર કિલોમીટર થાય છે. ચાર કિલોમીટર થાય છે અને આવશે તમને મજા, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને પણ શેર કરતા રહેજો અને આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આની કોઈ વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે અને અત્યારે અમે પણ જો અહીંયા અગાસીમાંથી આવી ગયા છીએ અને આપણો ડીશનો નજારો કંઈક અલગ જ થઈ ગયો છે.